પાલનપુરમાં નેતાજીની પ્રતિમા પરથી ચશ્મા ગાયબ થઈ જતા લોકોમાં રોષ. આઝાદીની લડાઈમાં આઝાદ હિન્દ ફૌજની રચના કરીને તુમ મુઝે ખૂન દો મેં તુમ્હે આઝાદી દૂંગાનું સૂત્ર આપી લાખો યુવાનોને આઝાદીની લડાઈમાં આહવાન કરનાર નેતાજી સુભાષચંદ્ર બોઝની પાલનપુર શહેરના કીર્તિસ્તંભ વિસ્તારમાં પૂર્ણ કદની પ્રતિમા મુકાયેલી છે. આ પ્રતિમા પરથી અવારનવાર અસામાજિક તત્વો દ્વારા ચશ્મા ગાયબ કરી દેવામાં આવે છે, ત્યારે તંત્ર કે સુભાષચંદ્ર બોઝ ઉજવણી સમિતિ દ્વારા પ્રતિમા પર ચશ્મા લગાવવામાં આવે છે, જે વચ્ચે ફરી એકવાર નેતાજીની પ્રતિમા પરથી ચશ્મા ગાયબ થઈ ગયા છે. જો કે કરોડો લોકોના પ્રેરણાસ્ત્રોત નેતાજીની પ્રતિમાનું અવારનવાર આ રીતે અપમાન થતું હોય લોકોમાં રોષની લાગણી ફેલાઈ છે. જો કે પ્રતિમા સામે જ સીસીટીવી કેમેરા આવેલ હોય પોલીસ દ્વારા કેમેરાની તપાસ કરી નેતાજીના ચશ્મા ગાયબ કરનાર તત્વોને શોધી કાઢી તેમની સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠી છે.
આજે પાલનપુરના હાર્દસમા કીર્તિસ્તંભ વિસ્તારમાં આજે પાલનપુરના આંગણે અહીંયા જે ભારતના સપૂત અને જે દેશ માટે જેમને આપણે ગૌરવ હંમેશા થયું છે એવા સુભાષચંદ્ર બોઝની અહીંયા પ્રતિમા આવેલી છે. આ પ્રતિમામાં આજે કોઈ કોઈ પણ વ્યક્તિએ કે જે જેને દુનિયાદારી કે સમાજનું ભાન નથી કે જેને શહીદોની વિશે એમને જ્ઞાન નથી, એવા કોઈ ટીખળ કરી અને આજે સુભાષચંદ્ર બોઝના જે ચશ્મા ગુમ કરી નાખ્યા. નગરપાલિકાના હોદ્દેદારો અને પોલીસ તંત્રે એમની પણ આજે જવાબદારી છે કે આવા શહેરના ઘણા બધા મહાનુભાવો, શહીદો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર છે, સ્વામી વિવેકાનંદ છે, સરદાર પટેલ સાહેબ છે, એવા સુભાષચંદ્ર બોઝ સાહેબ છે, આ બધાના અહીંયા પ્રતિભાઓ અને સ્ટેચ્યુ આવેલા છે. ત્યારે આવા કોઈ હરામખોરને જે જેને જે વ્યક્તિને સમાજને દુનિયાની સાથે આવી કોઈ પડી નથી ને જે માત્ર ખાલી મજાક મસ્કરી કરી અને એક શહીદનું આજે અપમાન કરે આવી પરિસ્થિતિનું નિર્માણ કરે છે, ત્યારે આજે મારે કહેવું છે કે જે આ સુભાષચંદ્ર બોઝના જે હોદ્દેદારો છે, જે ઉજવણી સમિતિના હોદ્દેદારો છે, એમને પણ મારે આપના માધ્યમથી કહેવું છે કે એમાં એ પણ અહીંયા જાગૃત રહી અને અહીંયા સીસીટીવી કેમેરા જો હોય તો એનું પણ ધ્યાન રાખે અને ના હોય તો એની વ્યવસ્થા કરાવે. અહીંયા પોલીસ તંત્રને પણ એક પોઈન્ટ અહીંયા મૂકી, કેમ કે આ રેલવે સ્ટેશન વિસ્તાર, કીર્તિસ્તંભ વિસ્તાર અને અહીંયા ટ્રાફિકવાળો વિસ્તાર છે, ત્યારે અહીંયા પણ એક પોલીસનો એક પોઈન્ટ હોવો જોઈએ. અને આજે આ જે મહાનુભાવો, જે શહીદ મહાનુભાવો છે, એવા લોકોના જો અપમાન થતા હોય અને આ રીતે એક એક ઘટના વારે ઘરે બનતી હોય તો એ આપણા પાલનપુર માટે અને શહેર માટે, જિલ્લા માટે અને આપણા દેશ માટે પણ એક સારા સમાચાર નથી. અને આવા જે જે કરતૂતો કરી રહ્યા છે એવા તત્વોને પોલીસે તાત્કાલિક ધરપકડ કરવી જોઈએ, એમને પાઠ ભણાવવો જોઈએ, જેનાથી બીજી વાર આવા કોઈ વ્યક્તિ આવું કોઈ કૃત્ય ના કરે અને આપણા શહીદોનું અપમાન ના થાય. એના માટે હું પોતે એક લાગણી વ્યક્ત કરું છું અને આ બનાવને વખોડી કાઢું છું. હવે આવા પછી બનાવ ના બને એના માટે હું ફરીથી શહેરના આગેવાનો, પોલીસ તંત્ર અને વહીવટદારોને હું ધ્યાન દોરું છું.
શું નામ આપનું?
મુકેશભાઈ ચૌહાણ.